ગુડ મોર્નિંગ, જય મહારાજ મિત્રો, કેમ છો? Nadiad મજામાં જશો? તો આજે થઈ ગયો છે ત્રીજો સળંગ ગુરુવાર. તો મોડામાં ખારેક ખાતા ખાતા જઈ રહ્યા છે અને ચાલતા ચાલતા જઈ રહ્યા છે સંતરામ મહારાજનું નામ દઈને. તો આગળ ચાલો, તમને બતાડીએ.
જય મહારાજ મિત્રો, આજે અમારું આ ત્રીજો ગુરુવાર છે અને અમે જઈ રહ્યા છે સંતરામ મંદિરના દર્શન કરવા માટે. અહીં ત્યાંથી હું ઘેરેથી એકલો નીકળી ગયો છું. આગળથી અમારા બધા ભાઈબંધો આવી જશે. એમાં જીગાભાઈ છે, કિશનભાઈ છે, બ્રિજેશભાઈ છે, બે એક જણ નવું પણ આવવાનું છે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહો. તો સામે મિત્રો કશું દેખાઈ રહ્યું છે. તો અહીં અમારા જીગાભાઈ છે. હવે જીગાભાઈને આપણે જોડે લઈ લઈશું. જીગાભાઈ, જમારા છે. હવે આપણે અહીંથી જઈશું જોડે આગળ અને બીજા બધા પણ આગળથી. મિત્રો, અમારી સાથે આજે એક નવા ભાઈ જોડાઈ ગયા છે. તો જોઈ શકો છો, એ ભાઈ આવી ગયા છે અમારે. અને આ મેન રોડ છે, અહીંથી અમે સંતરામ મંદિર જઈશું દર્શન કરવા માટે. મિત્રો, આ અમારું રામાપીરનું મંદિર છે. હજુ તો બહુ વહેલું છે એટલે બંધ છે. તમને દર્શન કરાવી દઈએ છે અંદરથી. મિત્રો, આ આપણું કષ્ટભંજન હનુમાનજી મંદિર આવી ગયું છે. હવે અહીંથી આપણે કિશનભાઈ મળશે સાથે, એટલે કિશનભાઈ જોડે આપણી સાથે જોડાઈ જશે. સામે ઊભા છે કિશનભાઈ. આપણા કિશનભાઈ આવી ગયા છે.
હવે આપણી યાત્રાનો શુભારંભ કરીએ અને દર ગુરુવારે હવે આપણે
હવે હા,
બીજા પણ આપણા પાછળ ઉતરવા જોઈન થઈ ગયા. તો મિત્રો, કૂતરા પાછળ હેરાન કરી રહ્યા છે અને કૂતરા તો ભજ્યા કરે પણ ભજ્યા કરે, એટલે અમે છે ને આવું રાખીએ જ છીએ, બરોબર છે. મિત્રો, ધ્યાનથી જોવો તમે, આ માતાજી તમે જોઈ શકો છો, એક બિચારા કંઈક બેહી રહ્યા છે.
કંઈક ભૂત જેવું દેખાઈ રહ્યું છે.
જો, હાથ બી અદ્ધર થાય છે ઓટોમેટિક, પગની હાઇડ્રોલિક મિલ છે શું છે. તો આવી ગયા છે અને બ્રિજેશભાઈ હવે આપણે કંઈક આગળની યાત્રાનો શુભારંભ કરીશું, એનું વિસ્તૃતમાં તમને જણાવશે.
હવે અમારા બ્રિજેશભાઈ આવી ગયા છે.
બેઠા બેઠા મારું સાત ટકા ચાર્જિંગ ઉતારી દીધું, એનું ભરપાઈ કોણ કરશે?
તો
જનતા જવાબ માંગે છે.
ડાન્સ ચાલુ થઈ ગયો છે. મંગળવારની રાતે લાઈટ લાઈટ લબાચબ થાય ને એ લાઈટો આ છે, તમે ધ્યાનથી જોજો. એ સંતાના ચોકડી પર આપણે આવી ગયા છે બળિયાદેવ મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાનું એક મંદિર છે નાનકડું.
તો જય મહારાજ મિત્રો, તો બે ગુરુવાર ભર્યા અને આજે આવ્યો છે સળંગ ત્રીજો ગુરુવાર. તો ત્રીજા ગુરુવારે અમે ફરી ચારેય જણ સંતરામ મંદિર દર્શન કરવા જઈ રહ્યા છે. તો અમારા જીગાભાઈને ચાની તડપ લાગી હતી, તો અમે અત્યારે જય માતાજીમાં ચા પીવા ઊભા છે. તો હવે ધીમે ધીમે જઈએ આગળ અને તમને બતાડીએ થોડું થોડું. અને ડાયરેક્ટ પાછળ ચા આવી ગઈ છે, છગનભાઈ લઈને આવી ગયા છે.
ચા આવી ગઈ છે પાછળ. ભાઈ, તારે ચા પીવાની છે?
મારી નહીં લાયા, ખાલી એમની લઈને આવ્યા છે.
બસોના લીધે કેટલી બસો
હા, આ બસ ગાયને હેરાન કરી રહી, બસ ગાયને હેરાન કરી.
બસમાં જવું છે પછી.
ગાયો આંદોલન કર્યું છે, રસ્તા રોકો.
તો મિત્રો, અત્યારે અમે સરદાર સ્ટેચ્યુ પહોંચી ગયા છે Nadiad ના અને પેપર વેપર આપવાની તૈયારી થઈ ગઈ છે, બંડલો વરાઈ ગયા છે.
આજે ગાડી લેટ આવી.
હા, જ્યાં લેટ આવી છે ગાડી, પછી પેપરો અડધા નીકળ્યા નહીં લાગતા. તો ફરી પાછું અંધારું આવશે એટલે અહીંયા પાછા વિડીયોને સ્ટોપ કરીશું. તો ઘણા સાધનો આવી રહ્યા છે, તો તમે અડધે ચાલતા જતા હો તો સાવચેતી લેવી. આ જો, આ જો, આ જો જો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે સંતરામ મંદિર અગાડે કેટલો પ્રેમ ભાવથી અને શાંતિથી ઉતા છે કે એક ખબર નહીં પડતી કે કે માણસો માટે રોડ છે કે ગાયો માટે.
જોરદાર.
તો જય મહારાજ મિત્રો, તો અમે અત્યારે આવી ગયા છે સંતરામ મંદિરની નજીક. તો તમે જોઈ રહ્યા છો સંતરામ સર્કલ અને હવે અમે રોડ ક્રોસ કરીને મંદિરમાં જઈશું. તો તમે પણ દર ગુરુવારે નહીં પણ તમને ટાઈમ મળે અઠવાડિયામાં એકવાર સંતરામ મહારાજના દર્શન કરવા જરૂરથી આવજો. તો.
ચાલો ને જઈએ Nadiad, ત્યાં સંતરામ મોટું ધામ છે, સંતરામ મોટું ધામ છે. સત્સંગ કરવા આવ્યા એ સહુને જય મહારાજ છે, એ સૌને જય મહારાજ છે.
જય મહારાજ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો નારાયણ દ્વાર, જે ખૂબ જ પ્રસિદ્ધ સંતરામ મહારાજનું એ પ્રવેશ દ્વાર, જે સંતરામ મહારાજની પાવન ધરતી પર આજે આપણે Nadiad ના દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. તો
પ્રથમ પ્રજ્ઞા સંત રામજી એ સ્વયં દત્ત અવતાર જો. સ્વયં દત્ત અવતાર જો સત્સંગ કરવા આવ્યા એ સહુને જય મહારાજ છે. હે.
હમ.
કાજુ આવી છે, કાજુ આવી. સો ગાઈઝ, અમે ફરી ત્રીજા ગુરુવારે Nadiad ના સંતરામ મંદિરે દર્શન કરીને હવે ઘરે પાછા જઈ સંતરામ મંદિરે દર્શન કરીને હવે ઘરે પાછા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, અમે બધા ઘરે જઈ રહ્યા છે અને ખૂબ મસ્ત દર્શન થયા. દર ગુરુવારની જેમ આજે પણ એકદમ નજીકથી મહારાજશ્રીના દર્શન થયા છે. તો મળીએ મિત્રો આવતા ગુરુવારે.
ખાલી
તો તમારે કઈ કહેવું છે? કશું નહીં?
કેવું તો હતું ઘણું, પણ શબ્દો ઓછા પડે.
હા, ખૂટી ગયા, ઓછા પડે. ઓકે ઓકે, તો મળીએ મિત્રો આવતા ગુરુવારે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમે ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઇબ કરવાનું.